હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. ફ્રેન્ડ, રોજ એકની એક વસ્તુ, રોટલી છે, રોટલા છે, ભાખરી ખાઈ કંટાળ્યા હોય તો આજે આપણે બટાકા ડુંગળી ફ્લેવરની પૂરી બનાવીશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે, સાથે સાથે તમને એક અલગ ટેસ્ટ બી મળી રહેશે. તો ચલો રેસીપી બતાવો કે હું કઈ રીતે બનાવું છું. એકદમ સોફ્ટ છે. કચુંબર જોડે ખાઓ, અથાણા જોડે ખાઓ, કોઈ દાળ જોડે એન્જોય કરો, તમને મજા આવશે. તો ચલો બનાવીએ ફૂલેલી ફૂલેલી ડુંગળી બટાકાની પૂરી. સ્ટાર્ટ કરીએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ઘઉંના લોટની ફ્રેન્ડ બટાકા અને ડુંગળી ફ્લેવરવાળી મિક્સ મસાલેદાર પૂરી કરીશું. કોઈ બી શાક જોડે તમે એન્જોય કરી શકો, અથાણા જોડે, તમને જેના જોડે ભાવે એના માટે. તો મેં લીધો છે એકથી થોડો ઓછો લોટ, પોણો વાટકી ગણો, જે રીતે તમારે બનાવવી હોય પૂરી એ રીતે. થોડી હળદર, ટેસ્ટ અનુસાર મીઠું, થોડું મરચું અને એક પીચ જેટલો ગરમ મસાલો, એક ડેકલી એક ચમચી જેટલું તેલ, વધારે નહીં. નોર્મલ આપણે પૂરીનો લોટ બાંધીએ ને, સાદી પૂરીનો, એવો જ. હવે આપણે જે બટાકા અને ડુંગળી લીધું છે એને મિક્સરમાં થોડું એકદમ પલ્પ જેવું કરી લઈશું, તો આપણને પૂરી વણતા વખતે ભાગી તૂટી ના જાય. એમાં થોડી ઝીણી કોથમીર સમાર લઈશું અને જે પલ્પ આપણે ડુંગળી ટામેટાનો, ડુંગળી અને બટાકાનો કર્યો છે એને ગળણીથી, મતલબ ચાયણીથી ચાળી લઈશું, તો કોઈ બી પીસ રહી ગયો હોય ને તો પૂરી ફાટી ના જાય. ડુંગળી છે, અરે મેથી છે, કોથમીર છે, એ તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો. આ પૂરી તમે એટલી બી મજા આવે ખાવાની. હવે જે આપણે રાખ્યો એ મિક્સરમાં પલ્પ કરી અને એને લઈ લઈશું. આ રીતે એને કરશો ને એટલે કોઈ કણ બીજું રહી ગયું હોય ને તો એ આપણને પૂરીમાં તૂટી ના જાય બનાવતી વખતે. બસ આ રીતે જોઈશે તો પાણી એડ કરીશું, બાકી આ પલ્પથી આપણી પૂરીનો લોટ બંધાઈ જાય તો જરૂર નહીં પડે. આ રીતે આપણે ચાયણીથી ચાળી લીધું છે. હવે બધું મિક્સ કરી લઈશું અને પૂરીનો લોટ બાંધવાનો એટલે રોટલીથી થોડોક જ કડક લોટ બંધાઈ ગયો છે. 5 મિનિટ કે 10 મિનિટ એને રેસ્ટ આપી દઈશ. કોઈ બી નવા શાક જોડે બી તમે આ પૂરી બનાવશો ને તો તમને ખાવાની મજા આવશે. ગેસ્ટ હોય, કીટી પાર્ટી હોય કે જમણવાર કોઈ નાનો મોટો હોય તો બી તમે બનાવી શકો છો. લોટને મસળી લેવાનો અને નાની મોટી જે રીતે મસાલા પૂરી બનાવવી હોય તમારે એ રીતે તમે બનાવી શકો છો.
એક નાનો લોયો લઈ લેવાનો. બહુ મસ્ત લીસો લોટ તૈયાર થશે ફ્રેન્ડ, તમને મજા આવશે આ પૂરી ખાવાની કરતાં બનાવવાની. પતળી જાડી પૂરી તમે જે રીતે તમે ઘરે બનાવતા હોય, તમને ભાવતી હોય એ રીતની જ બનાવવાની. અને એક બાજુ આપણે તેલ મૂકી દઈશું તો ફૂલેલી ફૂલેલી પૂરી તૈયાર થાય. અને જો એક સરખી કરવી હોય પૂરી તો કોઈ બી વાટકી કે એનું માપ લઈ લેવાનું, તો તમે એનાથી આકાર આપી દો, ગોળ આકાર. મેં લીધો છે ગ્લાસનો આકાર, તો બહુ નાનો પડશે, પણ બી મસ્ત નાની નાની કરવી હોય તો બી મજા આવશે. વણવાની કોઈ ટેન્શન નહીં, ગમે એવી વણાય. આપણે આકાર ગોળ જે રીતનો આપવો હોય નાનો મોટો એ રીતે આપી દેવાનો અને પૂરીઓ તૈયાર કરતા જવાનું. તેલ મૂકી દેવાનું બાજુમાં, તળાઈ બી જાય, ફટાફટ થઈ જશે, વાર બી નહીં લાગે આ પૂરી બનતા. ચલો, તો એક બાજુ તેલ મૂક્યું છે, આપણે તળતા બી જઈએ. જાતે જ તળાઈને ઉપર આવી જશે. કોઈ ના તળાય તો બી ટેન્શન નહીં કરવાની, થોડી ક્રિસ્પી સારી લાગશે. અડવાનું નહીં પૂરીને, જે આપણે પહેલાં અડ્યા ને એટલે આપણી પૂરી જો એના જાતે જ ઉપર આવશે. ફૂલી ને દેખાય આ રીતે જેવી તમને લાલાશ પડતી થોડી ભાવતી હોય તો એવી કરી લેવાની, અને કે ના નોર્મલ ભાવે છે તો એવી બનાવી લેવાની. ક્યાં કંઈ એક આધી પૂરી તમારી પહેલી ફર્સ્ટ બગડે તો ટેન્શન નહીં કરવાનું. આ રીતે આપણે બધી પૂરીઓ ફટાફટ બનાવતા જઈશું. આ પૂરી તમે ક્યાંય જતા હો ને તો 3થી 4 દિવસ સ્ટોર બી કરી શકો. રોટલીને એવું બધું ના ભાવે બહાર લઈ જઈએ તો આવી પૂરી બનાવીને બી લઈ જવાય.
ચલો, ફટાફટ બની જશે ફૂલેલી ફૂલેલી પૂરીઓ. તો બનાવજો, ટ્રાય ચોક્કસથી કરજો, અલગ ટેસ્ટ લાગશે. શાક જોડે કે કોઈ બી તમે ઘરે દાળ બનાવી હોય તો બી આ રીતે બનાવશો ને તો તમને ખાવાની કંઈક અલગ ચેન્જ બી લાગશે અને ટેસ્ટ બી અલગ મળશે. ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. એકદમ ઇઝી છે, ટ્રાય ચોક્કસથી કરવા જેવી છે. એ રીતે બધી હું બનાવી લઈશ.